નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે સાળંગપુર મંદિરની આબેહૂબ કૃતિ દર્શનાર્થે ખુલ્લી મૂકવામાં આવી. રાજુલા શહેરમાં આવેલ જૂના સ્વામિનારાયણ મંદિર નીચલી બજાર ખાતે દર વર્ષે વિવિધ કૃતિઓ બનાવવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ સાળંગપુર મંદિરની આબેહૂબ કૃતિ બનાવવામાં આવી, જે કૃતિ આજે રાજુલા શહેરના ભારતીય જનતા પક્ષના અગ્રણીઓના હસ્તે ખોલી મૂકવામાં આવી. આ પ્રસંગે વિવિધ સાધુ સંતો, વેપારીઓ, અગ્રણીઓ અને કાર્યકર્તાઓ સહિત અનેક લોકોએ હાજરી આપી, જેમાં ખાસ કરીને ગઢડા સ્વામિનારાયણ મંદિરના ચેરમેન હરિજીવનદાસજી સ્વામી તેમજ ગઢડા સ્વામિનારાયણ મંદિર વિશ્વજીવનદાસજી સ્વામી તેમજ ઢસાથી શાસ્ત્રી સ્વામી તેમજ ગઢડાથી વિપુલ ભગત સહિતના અનેક સંતો મહંતોએ ખાસ હાજરી આપી.
ખાસ આ પ્રસંગ માટે અને ખાસ રાજુલાને યાદ રાખી અને ગઢડા મંદિરના ચેરમેન શ્રી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરજીવનદાસજી અત્રે પધારેલા છે. તો પહેલા આપણે સૌ સત્સંગ મંડળ વતી તેમને તાળીઓથી વધાવશું અને તેમનું પુષ્પહારથી પૂજન કરશે ચેતનભાઈ શિયાળ.
ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. સદ્ગ્રંથ નિત્ય પઠના શ્રવણાદિ બ્રાહ્મીં સસત્સદશિખા સતમંત્ર વિદ્યાં સંસાર જાલ પતિતોખિલ જીવબંધો ત્વાં ભક્તિધર્મતનયં શરણં. બોલો કષ્ટભંજન દેવની જય.
જે પ્રવીણ રાજુલાના હરિનંદન સ્વામી તેમજ શ્રી સ્વામિનારાયણ મંદિર જૂના કોઠારી સ્વામી શ્રી નારાયણદાસજીની પ્રેરણા મુજબ રાજુલા સહજાનંદ ગ્રુપ દ્વારા શ્રી સાળંગપુર ધામનું પ્રદર્શન આજથી ખુલ્લું મૂકવામાં આવ્યું. આવેલ તમામ સાધુ સંતોએ આ સહજાનંદ ગ્રુપના પ્રમુખ સંદીપભાઈ ટાંક, ટ્રસ્ટી વલ્લભભાઈ પરમાર, ધર્મેન્દ્ર પરમાર, પ્રમોદભાઈ સોની સહિતના તમામ ગ્રુપના સભ્યોને અભિનંદન પાઠવ્યા. આજના દિવસે સ્વામિનારાયણ મંદિર રાજુલા ખાતે સંદીપભાઈ ટાંકને ટ્રસ્ટી તરીકે જાહેર કરવામાં આવ્યા. તેમજ બે નાના બાળકો પાર્થ યોગેશભાઈ મકવાણા તેમજ હેત યોગેશભાઈ મકવાણા, આ બંને બાળકોને આવેલા તમામ સાધુ સંતોએ શુભેચ્છા સાથે આશીર્વાદ પાઠવ્યા. સાથે સાથે આજના દિવસે જયેશભાઈ વલ્લભભાઈ પરમારનો જન્મદિવસ હોય ત્યારે તમામ સાધુ સંતોએ જયેશભાઈને પણ આશીર્વચન આપેલા. આ મંદિર ખાતે બનાવવામાં આવેલ સાળંગપુર ધામની કૃતિ જન્માષ્ટમી સુધી રાજુલા શહેર તેમજ આજુબાજુની ધર્મપ્રિય જનતા માટે ખુલ્લી મૂકવામાં આવેલ છે, જે દરરોજ સાંજના પાંચથી આઠ સુધી મંદિરના સમય દરમિયાન દર્શન કરી શકાશે. રાજુલા શહેરની આ સહજાનંદ ગ્રુપ દ્વારા ધર્મપ્રિય જનતાને જાહેર નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
કે સ્વામિનારાયણ મંદિરે આજે તમારે જવાનું છે, એટલે હું સહભાગી થયું છું કે તમારા બધાને આજે મને દર્શન કરવા મળ્યા. એટલે હું આપ સૌનો અને મને સંદીપ, આમ તો સ્વામીજી ઘણા ટાઈમથી મારી સાથે જોડાયેલો છોકરો છે, ખૂબ મહેનતી છે, એટલે નિષ્ઠા ખૂબ સરસ રીતે આ શહેરનું પણ કામ કરે છે. પણ તમારા બધાના આશીર્વાદથી આજે ટ્રસ્ટી મંડળથી થયો છે, તો અમે એને અમે પણ ખૂબ હૃદયપૂર્વક એમનો આભાર માનીએ છીએ. અને આજે અમે સહભાગી થઈ ગયા છે કે તમારા બધાના અમને દર્શન કરવા મળ્યા, એટલે આપ સૌ સ્વામીજીનો અમે શીશ ઝુકાવી અને નમન કરીએ છીએ. જય સ્વામિનારાયણ.
આજના આ પ્રસંગે ચેતનભાઈ શિયાળ, વનરાજભાઈ વરુ, વીરભદ્રભાઈ ડાભિયા, જયદેવભાઈ ધાખડા, અક્ષયભાઈ ધાખડા, કૈલાસભાઈ શિયાળ, વનરાજભાઈ ધાખડા, જયદેવભાઈ કોટીલા, રાજેન્દ્રભાઈ ધાખડા, જયરાજભાઈ ધાખડા, વિનુભાઈ શ્રીરામ તેમજ ખાસ રણજીતભાઈ ખાચર પાળિયાદથી આ તમામ લોકો ખાસ ઉપસ્થિત રહેલા. આ સિવાય અનેક મહાનુભાવો, વેપારીઓ, અગ્રણીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, કાર્યકર્તાઓ સહિત અનેક લોકોએ હાજરી આપેલી. સમગ્ર કાર્યક્રમમાં તમામ લોકોએ પોતાનો કિંમતી સમય કાઢી અને આ પ્રસંગે હાજરી આપી તે બદલ સહજાનંદ ગ્રુપે આભાર વ્યક્ત કરેલો.